નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ છે મિત્રો 6 તારીખ, ત્રીજો મહિનો 2025ને મિત્રો ગુરુવારના રોજ આજની લાલ ડુંગળીની આવક વિશેની વાત કરીએ તો મિત્રો ગઈકાલ જેવી જ આજે પણ આવક રહેલી છે. બે બ્લોકની જ મિત્રો આજે પણ આવક રહેલી છે. બ્લોક નંબર 7 અને બ્લોક નંબર 8 બે બ્લોક ભરેલા છે મિત્રો. ગઈકાલ જેવી જ આવક રહેલી છે. હાલ 15થી 17 હજાર કટ્ટાની આસપાસની મિત્રો આવક રહેલી છે. આજે પણ હરાજીનું કામકાજ હજી ચાલુ નથી થયું. હરાજીનું કામકાજ ચાલુ થાય એટલે જાણી લે કે કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. ખેડૂત મિત્રો, લાલ ડુંગળીના બજાર ભાવ જણાવતા પહેલાં તમને સફેદ ડુંગળીના બે ચાર ભાવ જણાવી દઉં કે સફેદ ડુંગળીના કેવા બજાર ભાવ છે. ત્યારબાદ મિત્રો લાલ ડુંગળીના બજાર ભાવ આપણે જાણીશું. તો હરાજીનું કામકાજ ચાલુ છે, જોઈ શકો તમે મિત્રો. 224 રૂપિયામાં આ માલ વેચાણો છે, જોઈ શકો છો. એક હરખી સાઇઝમાં છે, થોડીક મીડિયમ સાઇઝ છે, બહુ મોટી નથી પણ એક હરખી સાઇઝમાં છે. 224 રૂપિયા ભાવ થયો છે આ માલનો. તેમજ ગુલટીની વાત કરીએ તો 216 રૂપિયામાં વેચાણી છે. લાંબી છે ભાઈ, 216 રૂપિયામાં લાંબી ગુલટી વેચાણી છે સફેદની. 216 રૂપિયા ભાવ થયો છે આનો. તેમજ મિત્રો સફેદ ડુંગળીમાં એક અહીંયા સારી ક્વોલિટી માલ છે, એના બજાર ભાવ જાણી લઈએ કેટલા બજાર ભાવ થાય છે. છેલ્લા કે અહીંયા હરાજીનું કામકાજ બાજુમાં ચાલુ છે, હમણાં અહીંયા હરાજી આવે એટલે એ માલના પણ જાણી લઈએ કેટલા બજાર ભાવ થાય છે. આ ક્વોલિટી છે, જોઈ શકો સફેદ ડુંગળીમાં સારી ક્વોલિટી માલ છે. તો મિત્રો આ ક્વોલિટી માલ છે, જોઈ શકો છો તમે, 232 રૂપિયા ભાવ થયો છે. આ ક્વોલિટી માલ છે, 232 રૂપિયામાં વેચાણો છે. સાઇઝ વાળો ને સારી ક્વોલિટી માલ છે, 232 રૂપિયામાં માલ વેચાણો. તો મિત્રો સફેદ ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા. તો ચાલો હવે લાલ ડુંગળીના પણ બજાર ભાવ જાણી લઈએ કેવા બજાર ભાવ થાય છે. સફેદની વાત કરીએ તો મિત્રો 200થી 250 રૂપિયાની અંદરના બજાર ભાવ બોલાઈ રહે છે, એટલે તમારા 200થી 250 રૂપિયાના જ બજાર ભાવ ગણવાના. તો ચાલો હવે જાણી લઈએ કે લાલ ડુંગળીના કેવા બજાર ભાવ બોલે છે. ધન્યવાદ. તો ફાઇનલી ખેડૂત મિત્રો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે.
405, 10, 15, 20, 25, 425, 425 રૂપિયા. 430. હું જાઉં અહીંયા, તારે લેવું છે? 430 ઠલવી લે જોતો હોય જાય છે. 430 રૂપિયા, 4 420, લખી લેજો.
તો મિત્રો 426 રૂપિયામાં આ માલ વેચાણો છે, જોઈ શકો છો તમે. કલર વાળો માલ છે, લાલ કલર ઉપર. સાઈઝમાં થોડુંક ઝીણા મોટું હોય પણ ક્વોલિટીમાં થોડુંક સારું છે. 426 રૂપિયા ભાવ થયો છે, સારી ક્વોલિટીમાં.
રૂપિયા, આ ત્રણ ને ત્રણ ને 60 રૂપિયા કાલું ત્રણ 60.
366 રૂપિયામાં આ માલ વેચાણો છે. પીળી પત્તી કાંજી છે. 366, ઝીણા મોટી સાઈઝમાં 366, 366 રૂપિયા ભાવ થયો છે ભાઈ. પીળી પત્તી કાંજી છે, ઝીણા મોટી સાઈઝમાં છે. જોઈ શકો છો તમે, આ પ્રકારનો માલ છે. 366 રૂપિયા ભાવ થયો છે. 366.
આના 431, 31, 36, 41, 46, 51, 54, 61, 4 60, 4 ને 61, 5 60, 5 60, 4 ને 60 રૂપિયા 61, 71, 75, 471, 81, 86, 91, 96, 501, 501 મળે કાઢું કોઈ 501.
મિત્રો, 501 રૂપિયામાં એક માલ વેચાણો છે. અમીરા દલાલ છે ભાઈ. 501 રૂપિયામાં વેચાણો છે. ચાલો દેખાડું ડુંગળી તમને કેવી છે. 501 રૂપિયા ભાવ થયો છે. તો મિત્રો, 501 રૂપિયા ભાવ થયો છે. સાઈઝ વાળો માલ છે ને સુપર ક્વોલિટી ભાઈ, કઈ ઘટે ને એવો માલ છે. 501 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, સાઈઝ વાળો માલ છે ને સુપર બેસ્ટ ક્વોલિટી માલ છે. માલમાં કાંઈ ઘટે ને એવો માલ છે. 501 રૂપિયા ભાવ થયો. સુપર ક્વોલિટી માલ છે.
હા, 435, 435, આ 4 ને 35 રૂપિયા, 4 35, 4 4 35, 40, 4 40, 45, 4 45, 4 45, 50, 4 50, 55, 4 ને 55, 60, 4 ને 60 રૂપિયા, 4 56, 80, 80, 4 56.
મિત્રો, 456 રૂપિયામાં માલ વેચાણો છે. જોઈ શકો છો તમે. અને સાઇઝની વાત કરીએ તો જોઈ શકો છો, એકદમ બમ્પર સાઇઝ હોતી આની અંદર છે. આ થોડીક ઝીણા મોટી સાઇઝ હોતી છે આની અંદર, પણ મોટી સાઇઝ આની અંદર વધારે દેખાય છે અને આવી બમ્પર સાઇઝ છે. બાકી માલ સારો છે. 456 રૂપિયા ભાવ થયો. સુપર માલ.
360 રૂપિયા, 360, ભલે ફટાફટ આવી ગયા. 70, 75, 80, 85, 90, 390, આ 390 રૂપિયા, 390, 390, 395, 395, 400,
મિત્રો, 396 રૂપિયા ભાવ થયો છે. કાળી ડુંગળી છે ને ગોળ માલ છે. 396 રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારનો માલ છે હાલ 396. ગઈકાલે જોઈએ તો ગઈકાલે આ માલ 400માં જ વેચાણો હતો. આજે જોઈ શકો 396 એટલે 400 રૂપિયા ભાવ થઈ ગયો. 396 રૂપિયા ભાવ થયો છે એનો. સાઇઝની વાત કરીએ તો જોઈ શકો છો, બધી મીડિયમ સાઇઝમાં છે. વધારે પૂરતી મીડિયમ સાઇઝ આવડી વધારે પૂરતી છે. બાકી આની અંદર ગુલટી છે ને થોડુંક મોટું હોતી છે, પણ મીડિયમ સાઇઝ વધારે છે.
બાકી એકદમ પાકો ને સારો માલ છે. 396 રૂપિયા ભાવ થયો. તો મિત્રો, 396 રૂપિયામાં પીળી પત્તી કાંજી વેચાણી છે. ઝીણા મોટી સાઈઝમાં છે. આ પ્રકારનો માલ છે, જોઈ શકો છો. 396 રૂપિયા ભાવ થયો છે. હાલ કોક દાણો લાલ હોતે છે આની અંદર અને પીળી પત્તી વધારે છે. 396 રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી સાઈઝમાં છે ના ક્વોલિટી.
આ તો પાછું હરાજીયું ચાલુ થઈ જાય, તમે કાંઈ ગેટ પાસ ન કાઢો, ન કરો તો કરવાનું.
425, 30, 35, 40, 45, 50, 55, 455, 60, 460, 65, 465, 70, 470, 71,
તો મિત્રો, 471 રૂપિયા ભાવ થયો છે. સાઈઝ વાળો માલ છે, જોઈ શકો છો. 471 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો મિત્રો, સુપર કરતાં થોડીક મીડિયમ છે, બાકી માલ સારો છે. સાઇઝમાં બહુ સારો માલ છે. 471 રૂપિયા ભાવ થયો છે. કલર બધું છે, કલરવાળો માલ છે. 471 રૂપિયા ભાવ થયો. આ ક્વોલિટી છે, જોઈ શકો તમે. 471 રૂપિયા ભાવ થયો. હા ભાઈ, પરિશ્રમ દલાલમાં વેચાણ. કેટલા કટ્ટા? કેટલા? 100 કટ્ટાનો વકલ છે ભાઈ. પરિશ્રમ દલાલમાં વેચાણ 471 રૂપિયા ભાવ થયો.
40, 45, 50, 355, એને 55, એને 60, તમારા છે એને 356 પિયુષ.
તો મિત્રો, 356 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે, જોઈ શકો છો. આ પ્રકારની સાઇઝમાં છે. 356 રૂપિયા ભાવ થયો છે. આની અંદર મોટી સાઇઝ છે આ પ્રકારની થોડીક અંદર પણ કોક કોક જ છે, બહુ નથી. બાકી વધારે પૂરતી ગુલટી ને મીડિયમ સાઇઝ છે. 356 રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટી માલ હોતે છે અંદર, પત્તી વગરનો માલ હોતે એની અંદર છે. આ પ્રકારનો પત્તી વગરનો માલ હોતે છે, ડેમેજ પત્તી માલ હોતે એની અંદર મિક્સમાં છે. એટલે થોડુંક મીડિયમ ક્વોલિટી, થોડુંક સારું એવું બધું મિક્સમાં છે. 356 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં બધું મિક્સ મસાલો છે.
કાંઈ વાંધો નહીં, મોજ.
તેમજ મિત્રો, મોવાપતિ, ગુલટી અને ડુંગળીની વાત કરીએ તો મિત્રો, આ જોઈ શકો તમે, મોવાપતિ માલ 276 રૂપિયામાં મોવાપતિ માલ વેચાણો છે. આની અંદર સાઇઝની વાત કરીએ તો ગુલટીથી લઈને મિત્રો મોટી સાઇઝ આવડી છે, આવડી સાઇઝ અને બધી જોઈ શકો છો. ભૂંગળા બેતા ઉપર જ માલ છે. 276 રૂપિયામાં આ મોવાપતિ માલ વેચાણો છે. અને આની નાની ગુલટી વેચાણી છે પાછી 221 રૂપિયામાં આ ગુલટી વેચાણી છે. આના 221 રૂપિયા. આ બધી ગુલટી છે ઝીણી, 221 રૂપિયા ભાવ થયો એનો.
46, 51, 51, 56, 256 બાર, 256 બાર.
તો મિત્રો, 256 રૂપિયામાં આ ગુલટી વેચાણે છે. સારી ક્વોલિટીમાં ગુલટી છે, જોઈ શકો તમે, ચોખ્ખી એકદમ ને સારો માલ છે. 256 રૂપિયામાં ગુલટી વેચાણી છે. કલરવાળી છે, લાલ કલર ઉપર છે. 256 રૂપિયા ભાવ છે. સારી ક્વોલિટીમાં ગુલટી, 256 રૂપિયા ભાવ થયો છે.
आपका 50 कट्टा ही हो गया, जोड़ लीजिएगा 400।
તમે મિત્રો, બિલના દલાલમાં બિલિયાળાનો માલ વેચાઈ ગયો છે ભાઈ. 456 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, આ ક્વોલિટી માલ છે. 456 રૂપિયા ભાવ થયો છે. બિલિયાળા ગામનો માલ છે અને સાઈઝ વાળો માલ છે. 456 રૂપિયા ભાવ થયો છે ને ભાઈ, આ બિલિયાળાથી આ આવ્યા છે ખેડૂત લઈને. 456 રૂપિયા ભાવ આવ્યો. ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવને. મિત્રો, આજની તેજી મંદી વિશેની વાત કરું તો મિત્રો, સ્ટાર્ટિંગમાં એવું લાગતું હતું, જ્યાં 500 રૂપિયા બોલાણા તો એવું લાગતું હતું કે થોડીક તેજી જોવા મળશે, પણ બજાર જોઈએ તો એવું ને એવું બજાર છે. આ સારા માલની વાત કરું તો મિત્રો, જે બિલિયાળાનો જે પકલ વેચાણો તે ગઈકાલની વાત કરીએ તો મિત્રો, 476 રૂપિયામાં વેચાણો હતો. આજે જોઈએ તો 10-15 રૂપિયા એમાં ઓછા મળેલા છે મિત્રો. એટલે બજાર જોઈએ તો એવું ને એવું બજાર છે, કંઈ લાંબો ફેરફાર છે નહીં. તો આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે. ત્યાં સુધી સૌ ખેડૂતભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂતભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ. આવક વિશેની વાત કરું તો મિત્રો, બે આવકની જ આવક, બે બે બ્લોકની જ આવક રહેલી છે અને 15થી 17 હજાર કટ્ટાની આસપાસની આજની આવક રહેલી છે. ધન્યવાદ.